સત્તર તારીખે એક ચૌદ વર્ષનો દીકરો એના ઘરેથી જતો રહ્યો હતો, જે બાબતે એના મા બાપ પોલીસ સ્ટેશન આવેલા હતા અને રજૂઆત કરતા એ છોકરાને તાત્કાલિક શોધી કાઢવામાં આવેલો અને એના માતા પિતાને સોંપેલો હતો. પરંતુ ફરી એ બાળક અઢારમીએ ભાગી ગયો એના ઘરેથી અને પછી એની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી અને એ દિવસથી જ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે નવ ટીમો અને ઝોન ફોરની એલસીબી પણ કાર્યરત થઈ ગઈ હતી. નવ ટીમોએ અલગ અલગ જગ્યાએ સીસીટીવી ફૂટેજ ચેક કરેલા હતા, અલગ અલગ એના જે ફ્રેન્ડ્સ હતા એ બધાની પૂછપરછ કરી, એના જેટલા બી ચેટ્સ હતા, એ જે કંઈ સોશિયલ મીડિયા પર એક્ટિવ હતું એ બધી જ બી અમે તપાસ કરી, એના બધા સગા સંબંધીના ઘરે જઈને અમે લોકોએ તપાસ કરી, એના બધા મિત્રોના ઘરે જઈને પણ તપાસ કરી અને એટલી બધી સઘન તપાસના અંતે આજે અમે લોકોએ એ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે. બાપોદ પોલીસની ટીમ જ્યારે રેલવે સ્ટેશન પર તપાસમાં ગઈ હતી ત્યારે એને રેલવે સ્ટેશનના પાસેથી એ બાળક મળી આવેલો છે અને એના મા બાપને અત્યારે સોંપવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલી ટીમો કેટલી તૈનાત કરવામાં આવી?
ટોટલ નવ ટીમો બનાવવામાં આવેલી હતી અને નવ ટીમો સીસીટીવી ફૂટેજ ચેક કરતી હતી, અલગ અલગ વિસ્તારના ફૂટેજ ચેક કરતી હતી, કોઈ એના મિત્રોને, એના સ્કૂલમાં, એના સગા સંબંધીને, તમામ જગ્યાએ અમે લોકોએ તપાસ કરેલી હતી. અને આ બાળક નાનું હતું, સગીર વયનું બાળક છે, એટલે ખૂબ સંવેદનશીલ રીતે અમે લોકોએ આમાં કામગીરી કરેલી હતી કે બાળકને તાત્કાલિક શોધી કાઢી એની સાથે કોઈ અઘટિત ઘટના ન બને એની પણ તકેદારી રાખવા માટે અમે કોઈ આટલી બધી ટીમ બનાવી અને એને આજે અમે સફળતાપૂર્વક એને શોધી કાઢેલો છે.
આ જે બાળક છે અઢાર દિવસ ક્યાં હતો, કોની જગ્યાએ કોના ત્યાં રહેતો હતો, શું છે એ વિષયમાં બધી તપાસ કરવામાં?
હાલમાં પ્રાથમિક પૂછપરછમાં બાળકે એવું કીધું છે કે એ દરેક જગ્યાએ ટ્રાવેલિંગ કરતો હતો અને કોઈ એક જગ્યાએ નહોતો અને વારંવાર ટ્રેનમાં જ આવજા આવજા કરતો હતો અને આજે જ્યારે રેલવે સ્ટેશન પર આવ્યો ત્યારે અમે એને સ્ટેશન પાસેથી અમે મળી આવેલ છે.
અગાઉ પણ આ બાબતમાં આવું કર્યું છે બાળકે?
અગાઉ બાળક એક વખત જે આપણે કીધું એ પ્રમાણે સત્તર તારીખે અહીંયાથી જતો રહેલો હતો અને અગાઉ બી આવી રીતે ગયો હતો ત્યારે એને પાછો લાવેલા આવેલો હતો. હવે એ બાળકનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે કે વારંવાર આવી એની જે ટેવ છે એ ભૂલી જાય અને સારી રીતે એના પરિવાર સાથે રહે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.